તો જોઈએ એક BREAKING ન્યૂઝ. ગાંધીનગરમાં આજે કોરોનાના નવા ત્રણ કેસ નોંધાયા. ત્રણેય કોરોનાના દર્દીઓ દક્ષિણ ભારતથી પરત ફર્યા હતા. એક કેસ સેક્ટર ઓગણત્રીસમાં અને અન્ય બે આઈઆઈટી પાલજમાં નોંધાયા છે. તો કોરોનાના વધુ કેસ, ગાંધીનગરમાં આજે કોરોનાના નવા ત્રણ કેસ નોંધાયા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હેતલ પારેખ પાસેથી. હેતલ, ફરી એકવાર કોરોનાએ માથું ઉચક્યું છે. ગાંધીનગરમાં આજે નવા ત્રણ કેસ, શું માહિતી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે ગાંધીનગરમાં આજે વધુ ત્રણ કેસ કોરોનાના સામે આવ્યા છે. એમાં ખાસ કરીને એક સેક્ટર ઓગણત્રીસના ચોપન વર્ષીય પુરુષ છે, જ્યારે બે આઈઆઈટી એ ગાંધીનગરમાં પાલજ આવ્યું છે તેના એક પ્રોફેસર છે, એ સુધીના કેસ કુલ ત્રણ કેસ આવ્યા છે. સ્વાભાવિક છે કે આ ત્રણે ત્રણ કેસ ગાંધીનગરમાં જે દક્ષિણ ભારતમાં ફરવા ગયા હતા એમાંના જે ટ્રેસ કરતા જે આવ્યું છે એની અંતર્ગતના જ આ ત્રણ નવા કેસ સામે આવ્યા છે.
બિલકુલ હેતલ, માહિતી બદલ આભાર.